નમસ્કાર મિત્રો, જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી. તો આજે આપણે બનાવીશું ગોટા. તો ગોટા માટે પહેલાં આપણે લીલા મરચાં, સૂકી ડુંગળી અને લીલું લસણ નાનું નાનું કટિંગ કરી નાખીશું પહેલાં. તો હવે આપણે સૂકી ડુંગળી, લીલા મરચાં અને લીલું લસણ કટિંગ થઈ ગયું છે. ત્યારબાદ મેથી કટિંગ કરવાની રહેશે અને આ બધું મિક્સ કરીને પાણીમાં ધોઈ નાખવાનું રહેશે. તો મેથી આપણે પાણીમાં સારી રીતે ધોઈ નાખશું હવે. ત્યારબાદ એક નાની તપેલીમાં સાદું બેસન એડ કરી દઈશું. મિત્રો, આપણે સાદું બેસન વાપર્યું છે. ત્યારબાદ તેમાં આપણે સાજીના ફૂલ એડ કરીશું અને સાધારણ લીંબુનો રસ અંદર એડ કરીશું. અને થોડુંક મીઠું એડ કરીશું. ત્યારબાદ આપણે કટિંગ કરેલા લીલા મરચાં, સૂકી ડુંગળી અને લીલું લસણ તપેલીમાં એડ કરી દઈશું. અને હવે જે મેથી કટિંગ કરી હતી તે પણ હવે અંદર તપેલીમાં એડ કરી દઈશું.
હવે આપણે તપેલીમાં બધું મિક્સ કરી દઈશું અને થોડુંક પાણી અંદર એડ કરીશું. વધારે પણ પાણી ન હોવું જોઈએ. હવે આપણે ગોટાનો જે મસાલો આવે તે તૈયાર થઈ ગયો છે. જુઓ કે કમ્પ્લીટ રેડી થઈ ગયો છે. તો આપણે હવે સાથે સાથે ચા પણ તૈયાર કરીશું. તો તમે જુઓ કે આપણે ઇલાયચી એડ કરી છે અને તુલસીના પત્તા. ચાની તૈયારી થઈ ગઈ છે. આપણે ચા ગોળની બનાવીશું અને તુલસી અને ઇલાયચી આપણે અંદર એડ કરી દીધી. ત્યારબાદ આપણે હવે આદુ છે, અદરક, તે પણ અંદર એડ કરી દઈશું. હવે આપણે અંદર ગોળ એડ કરીશું.
Under the boughs where the shadows play, the wind hums songs at the break of day, whispering pines, secrets untold,
બાજુના ગેસમાં આપણે કઢાઈ મૂકી દીધી છે.
carrying tales only the forest holds.
Moonlight spills through the velvet
હવે કઢાઈમાં આપણે તેલ અંદર એડ કરીશું.
etching patterns, leaving its mark.
તેલ જેટલું વધારે હોય એટલું સારું મિત્રો, કારણ કે તેલ ઓછું હોય તો ગોટા તેલ પી જાય.
The earth's gentle sigh, a lullaby sung to the open sky.
અને હવે આપણે ચામાં દૂધ Add કરીશું.
Oh, whispering pines, sing me your tune, caught in the rhythm of the stars and the moon. Teach me the language of
બાજુના ગેસ પર હવે તેલ ગરમ થવાની તૈયારી છે અને આપણી ચા, મસાલા ચા પણ રેડી થઈ ગઈ છે હવે.
stories that linger on the breath of the breeze. The dawn paints gold on the mountain's crown, while rivers whisper truth as they flow down. And their songs entwine
finally આપણી મસાલા ચા રેડી થઈ ગઈ છે.
that stand, knotted in time by nature's hand. Each echoing step on the forest floor opens a world through an ancient door. The silence alive, yet brimming with sound. In the arms of solitude, I am found. Oh, whispering pines,
ગરમ તેલ આપણે બેસનમાં જે મસાલો તૈયાર કર્યો હતો ગોટા માટે તેમાં એડ કરી દઈશું.
in the rhythm, the stars and the moon. Teach me the language of rustling leaves, stories that linger on the breath of
આપણે હવે ગોટા અંદર નાખીએ મિત્રો. એ તેલ ગરમ થાય એના પછી આપણે ગોટા નાખીશું અંદર, કારણ કે તેલ ઓછું ગરમ થયું હોય તો ગોટા તેલ પી જાય.
ગોટા માપના જ નાખવા પડે, કારણ કે જે પ્રમાણે કઢાઈ હોય, કઢાઈ નાની હોય કે મોટી, જે પ્રમાણે કઢાઈ હોય તે રીતના ગોટા નાખવા પડે. કારણ કે વધારે તમે ગોટા નાખો ને કઢાઈ નાની હોય તો ગોટો સરસ ના બને અને ગોટા બે ભેગા થઈ જાય. આ રીતના ગોટા છૂટા પાડીશું આપણે. આ રીતના આપણે ગોટા અલગ છૂટા પાડીએ અને આ રીતના ગોટો ખુલ્લો રહેવો જોઈએ. તમે જુઓ, ત્યારે જ ગોટો સરસ તૈયાર થાય. જુઓ તમે ગોટાનો કલર. આ પ્રથમ ગોણ છે મિત્રો. અને ગેસનું તાપમાન નોર્મલી એક જ રાખવો જોઈએ, વધારે કે ઓછો એ રીતના ના કરાય, કારણ કે આમાં તેલ ગરમ થાય એના પછી તમે ગોટો નાખો તો તેલ થોડું નોર્મલી ઠંડુ થઈ જાય છે. તો માટે આપણે તેલનું તાપમાન જે ગેસનું પ્રમાણ હોય એ પ્રમાણે નોર્મલી રાખવાનું રહેશે. મિત્રો, આપણે આ બેસનમાં સાદું બેસન વાપર્યું છે અને ખાસ એ કે આમાં મેથી જ વાપરી છે. ખેતરમાંથી અમે ડાયરેક્ટલી મેથી લાવ્યા હતા અને મેથી કટિંગ કરી છે અને લીલા મરચાં અને મીઠું નાખ્યું છે. તમને કહ્યું એ પ્રમાણે કે આમાં મેથી, કોથમીર પણ એડ કરી થોડી અને લીલું લસણ અને આમાં સાજીના ફૂલ પણ એડ કર્યા છે અને લીલા મરચાં અને આમાં થોડુંક સાધારણ લીંબુ આપણે થોડું નાખ્યું છે, લીંબુનો રસ. અને એના પછી આપણે આ તૈયાર કર્યા બાદ આમાં જે તેલ ગરમ થયું હતું એ પણ થોડું એડ કર્યું છે અને ત્યારબાદ 5 મિનિટ તેને સાઈડમાં મૂકી રાખ્યું હતું આ તપેલી. અને ત્યારબાદ આપણે ગોટા બનાવવાની શરૂઆત કરી છે.
તો મિત્રો, હવે ફાઇનલી તમે જોઈ શકો ગોટાનો કલર હવે થોડો થોડો બદલાઈ રહ્યો છે અને ગોટા ફાઇનલી હવે તૈયાર થઈ જવા આવ્યા છે. આપણે હવે એક ગોટો બહાર કાઢીને ચેક કરીશું. તમે જુઓ, ગોટો સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે ગોટા રેડી છે, તો ગોટા હવે આપણે પ્રથમ ગોણ ઉતારી દઈશું. તો આપણે હવે પ્રથમ ગોણ રેડી થઈ ગયો છે અને ઉતારી પણ દીધો. તમે જોઈ શકો, ડીશમાં આપણે ગોટા કાઢી નાખ્યા છે. તમે જુઓ મિત્રો, હવે આપણે બીજો ગોણ અંદર એડ કરીશું. જુઓ તમે કે ગોટા કેટલા સરસ રીતે તૈયાર થઈ ગયા છે. તેનો કલર પણ જોઈ શકો અને ગોટાની સાઈઝ તમે જુઓ, બધી જ એક સરખી છે ને. હવે આપણે બીજો ગોણ અંદર નાખીશું.
આઈ ગયો જે જે કરી.
હવે આપણે આ બીજો ગોળ એડ કરી નાખ્યો છે.
જુઓ, અને ખાસ એ કે શિયાળામાં મિત્રો સવારે સવારના ટાઈમે આપણે ચા જોડે ગોટા નાસ્તો મજા આવે. ગરમ ગરમ ગોટા, ઘરના ઘરે બનાવ્યા ગોટા અને પોતાના ખેતરની મેથી લાવીએ અને ત્યારબાદ આપણે ગોટા બનાવીએ તો તે ગોટા સરસ બને મિત્રો. કારણ કે આપણે જાતે ખેતરમાંથી મેથી લાવીએ તે ફરક અને બજારથી મેથી લાવીએ તેમાં ઘણો ફરક હોય છે. તમે જુઓ હવે કે ગોટાનો કલર હવે કમ્પ્લીટ રેડી થાય છે. જુઓ કે કલર આનો પણ એ રીતના થયો છે. નો એક ગોટો તૈયાર બહાર કાઢ્યો. તમે જુઓ કે આ જુઓ કે આ રીતના આપણે ગોટો અંદરથી ચેક કરીએ અને આ રીતના આ ગોટો અંદર આ જુઓ કેટલો સ્મૂથ છે ને કમ્પ્લીટ અંદરથી પણ કમ્પ્લીટ તૈયાર થઈ ગયો છે. હવે આપણે આ ગોણ તૈયાર થઈ ગયો છે તો ઉતારી દઈએ. તો હવે આપણા ગોટા રેડી થઈ ગયા છે. ચા સાથે ગરમ ગરમ સવારમાં નાસ્તો રેડી છે. ગરમ ગોટા સાથે ચા પીએ આપણે.
શિયાળામાં ગરમ ગરમ ગોટા અને સવાર સવારમાં ગરમ ગરમ ચા. હવે આપણે ગોટાનો ટેસ્ટ લઈએ. મિત્રો, સરસ ગોટા બને. તમે પણ આ રીતના ગોટા બનાવો તો સરસ ગોટા બનશે. અને હવે ચા સાથે ગોટા. સવાર સવારમાં મિત્રો, ગરમ ગરમ ગોટાની ચા પીવાની મજા કંઈક અલગ હોય છે. કેટલા મિત્રોએ સવાર સવારમાં ચા અને ગોટા બંને તૈયાર, સવારે ગરમ ગોટા સાથે ચા પીધી છે? મિત્રો, કોમેન્ટ કરજો. તો મિત્રો, હવે આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય રામાધણી, જય વીર મહારાજ, જય માતાજી.